વેકેશન પૂરું થતાં હવે આગામી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે, તો ત્યારે વાલીઓના ખિસ્સા ઉપર જાણે કે કાતર ફેરવવાનો કારસો તૈયાર કરવામાં આવ્યો હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે અને આગામી દિવસોમાં વેકેશન પૂર્ણ થતાં જ નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. જો કે શહેરની ખાનગી શાળાના સંચાલકો દ્વારા નવા શૈક્ષણિક સત્રના પ્રારંભ સાથે જ વાલીઓના ગજવા ઉપર કાતર ફેરવવાનો કારસો રચવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે આજે સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સ્ટેશનરીનો ધંધો કરનાર વેપારીઓએ આ દરમિયાન જણાવ્યું હતું કે ખાનગી શાળાના સંચાલકો દ્વારા વાલીઓને ફરજિયાત શાળામાંથી જ યુનિફોર્મની સાથે ચોપડા અને સ્ટેશનરી લેવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, જેને પગલે શહેરમાં સ્ટેશનરીનો વેપાર કરનારાઓને ભારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ સિવાય વાલીઓ પાસેથી ખાનગી શાળાઓ દ્વારા 20% સુધી મોંઘા ભાવે સ્ટેશનરીનું વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો શહેરમાં સરસ્વતીના ધામના નામે વાલીઓને લૂંટવા માટેની હાટડી ખોલનાર શાળા સંચાલકો વિરુદ્ધ સ્ટેશનરીના વેપારીઓ દ્વારા મોરચો ખોલવામાં આવ્યો છે. સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા આજે જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર પાઠવીને શાળા સંચાલકો દ્વારા વાલીઓ સાથે કરવામાં આવી રહેલા ઉઘાડી લૂંટ મુદ્દે પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વેપારીઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્ષે દહાડે વિદ્યાર્થીઓની હજારો રૂપિયાની ફીસ ભરનારા વાલીઓને લૂંટવા માટે ખાનગી શાળાના સંચાલકો એક પણ તક જતી કરતા નથી. ખાનગી શાળાના સંચાલકો દ્વારા યુનિફોર્મની સાથે સાથે હવે ચોપડા તેમજ સ્ટેશનરી લેવા માટે પણ વાલીઓ ઉપર દબાણ કરવામાં આવે છે. એટલું જ નહીં, બજાર ભાવ કરતાં પણ 20% સુધી મોંઘા ભાવે સ્ટેશનરી અને ચોપડાઓ વાલીઓને પધરાવવામાં આવી રહ્યા છે. આ સિવાય કેટલીક શાળાઓ દ્વારા તો ચોક્કસ દુકાનો ઉપરથી જ સ્ટેશનરી અને ચોપડા લેવા માટે પણ વાલીઓને દબાણ કરવામાં આવી રહ્યું છે.
કલેક્ટર કચેરી અમે કમિટી સાથે આવ્યા છે. જે વર્ષો જૂનો પ્રશ્ન છે કે સ્કૂલોમાંથી જે વિદ્યાર્થીઓના પુસ્તકો, નોટબુકો, even school bag, school shoes વગેરેનું વેચાણ થઈ રહ્યું છે, તેના લીધે નાના નાના સ્ટેશનરી વિક્રેતાઓને ખૂબ આર્થિક અસર થઈ રહી છે. તો એ સ્કૂલમાં થતું વેચાણ કાયદાકીય રીતે પણ ખોટું છે, તેથી બંધ થવું જોઈએ. એ માટેનું આવેદનપત્ર આપવા અમે આજે આવ્યા છે.
કેટલા સમયથી આ રજૂઆત તમારી?
અમે એકચ્યુઅલી આ આખા ગુજરાતમાં તમને કહું ને તો દરેકે દરેક શહેરમાં દરેક એસોસિએશન જે તે કલેક્ટરને આવેદનપત્ર આપી જ રહ્યા છે, પણ વર્ષોથી આ પ્રશ્ન વણ ઉકેલ્યો છે. કલેક્ટરશ્રીની ઓફિસ તરફથી કે ડીઈ ઓફિસ તરફથી સ્કૂલોને દર વખતે આ શું કહેવાય કે નોટિસ મોકલવામાં પણ આવે છે, પણ એનો કંઈ યોગ્ય નિકાલ આવતો નથી. ફરીને ફરી પાછું એ ચક્ર ચાલુ જ થઈ જાય છે. એટલે એનો કાયમી કોઈ ઉકેલ આવે એ ખૂબ જરૂરી છે.
સંજયભાઈ, નોટિસનો જવાબ શાળા ના આપતી હોય ડીઓ કચેરીનો, તો આને તમે કઈ રીતે વિચારો, કયા વિચારથી મૂલવો છો?
હા. હા, એટલે બની શકે કે હવે કંઈક બી પ્રેશરાઇઝ થતા હોય સ્કૂલ સંચાલકો જોડે કે ગમે તે હોય, પણ આ પ્રશ્ન વારંવાર દરેક શહેરમાં બધા જ રજૂ કરે છે. નહીં ઇવન સુરત એટલું નહીં, આપણે રાજકોટ છે, અમદાવાદ છે, બરોડા છે, નવસારી છે, દરેકે દરેક એસોસિએશન પોતપોતાના એરિયાના કલેક્ટરશ્રીના રજૂઆતો વારંવાર કરતા જ હોય છે. અને આજથી 2 વર્ષ પહેલાં થોડા ઘણા અંશે થોડુંક કાબૂમાં પણ આવ્યું હતું, પણ પાછું હતી એની એ પરિસ્થિતિ થઈ ગયો એવું લાગે છે.